સામે છે આપણું ઘર, સામે દેખાય રિક્ષા દેખાય દોસ્તો વળી. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અમારી યુટ્યુબ ફેમિલી. આપણા વિડીયો હજી લેટ આવે છે, આવશે પછી, કેમ કે આપણે તો જવાતું નહીં વરસાદનું હિસાબે. તો આ તો સામે છે કારખાનું દેખાય પાછળ. તો બ્લોક આપણે લાદીઓ ભટ્ટાઈસો ભરવાની છે. એટલે આપણે તો ચો રોજનું કામ છે આર્યું. પેલું પડ્યું ડાલું સામે ના છે બે મજૂરો, પેલો મજૂર છે, પેલો મજૂર, પેલો મજૂર છે, પેલા મહેશભાઈ. હા, હા, હવે ડાલું, એમાં ભરવાની છે 250 90 પેટી. આ છે અમારા ઘરની સામે પરશુરામ માર્બલ.
17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27, 28, 29, 30, 31, 32.
કેટલી થઈ? 27. કેટલી થઈ મહેશભાઈ?
32 થઈ મેં. 33.
33. હજી કેટલી બાકી હવે? લે મહેશભાઈ પકડ યાર, હું થોડી ઉપાડું. બસ બાપા આવી ગયો. હા, મજૂરી તો કરવી પડે યાર.
મજૂરો કરશો તાને કમાશો ખાશો.
નવરા બેઠા શું કરવાનું?
કોઈ નહીં.
કેટલી થઈ ભાઈ?
ગણી નહીં, મેં ભૂલી ગયો પાછો.
એક વાર ગણી લાયા જલ્દી.
ગણી નહીં હવે નથી ગઈ.
હે લાવો.
ભેગો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17.
નવરા બેઠા એ કોમ કરવાનું આપણે, રિક્ષા ચલાવવાની એ કરવાનું.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31.
એક ફોટો પાડ લે મહેશભાઈ આપણો મસ્ત વિડીયો બંધ કરીને ફોટો પાડ લે. હા દોસ્તો, વરસાદ ચાલુ થઈ ગયો આપણે હવે.
કોણ મૂકી ગયું છે કહી દો.
થોડો લંચ પડે અમારે. એટલી પેટી ભરાણી.
50 આવી લગભગ.
ઓહો ભરે. આમ જા, આમ જા, આમ જા.
75 જેવી આવી ગઈ કહી દો.
આ દરવાજો વખાઈ ના જાય. પેટી પલાળી હતી અમારે તો હજી. એટલે થઈ 75.
75 જેવી થઈ ગઈ.
ચલો, 90 પેટી ભરાઈ ગઈ છે. હવે બહાર આવતા જઈએ. વરસાદ ચાલુ થઈ ગયો છે અમારે તો. થોડો થોડો પડે વરસાદ. ઘડીકમાં લીલું લીલું કરી નાખ્યું. હવે આ ગાડી ભરાઈ ગઈ.
હા, બરાબર. એ તમને
ચલો દોસ્તો, ગાડી ભરાઈ ગઈ. 90 પેટી ભરી દીધી છે.
ગોડાઉન વાંકે છે.
હવે ગોડાઉન વાંકી દે અમારા મહેશભાઈ. આપણા ઘરના સામે જ છે ગોડાઉન, સામે છે ઘર આપણું. પહેલી વાર આપણે ટાઈસો ઉપાડીએ કે ભાઈ કંઈ ભરાઈ દો ગાડી, તો ભરાઈ દીધી. મદદ કરી દેવાની અને મજૂરી જ્યારે લઈ લો વાપરે એવી. 90 પેટી ભરી હે. ને વરસાદ પડે હાલ જુઓ, પાણી પાણી કરી નાખ્યું ઘડીકમાં. હાલ તો વરસાદ બંધ થઈ ગયો હે. ચલો દોસ્તો, વરસાદ બંધ થઈ ગયો હાલ.
જોવા દો
દોસ્તો, મજૂરી ચાલી હવે ચલી આલેલા.
250.
250 રૂપિયા આલી ત્રણ જણને.
ભાગ પાડજો
હવે ભાગ પાડવાના હે.
11 ગુણ્યા
કેટલા આવશે 250 ગુણ્યા? ચાલો,
3 ગુણ્યા કરો ને. જોઈ છૂટા લે લે.
અમારે શેર મજૂરી આલો મન. શું ચેલા હે? 250 રૂપિયા મજૂરી આવી હે.
ભાગ પાડજો.
ભાગ પાડવાના. ચલા આવશે, ચલા આવશે.
મને ખબર નહીં, તમે ગુણ્યા કરો કે યાર.
તો આપણે 250 રૂપિયા મજૂરી આવીએ, બરોબર. હવે ચલા ભાગ પાડા ત્રણ જણા હાલ દઈએ 250માંથી. તો ભાગ પાડું પછી કરીએ વિડીયો ફરીથી.